આધુનિક યુગમાં લગ્ન પ્રસંગમાં રીતિ રિવાજ કે પ્રથાને થોડું મોડર્ન સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે, પરંતુ પારંપરિક ઓપ પણ ભૂલાયો નથી. આજનો યુવા વર્ગ પોતાની સંસ્કૃતિને આગળ વધારવા માટે અગ્રેસર છે. હાલ લગ્નસરાની સિઝનને લઈને ભલે મોડર્નાઇઝેશન થયું હોય, પરંતુ આજે પણ વધુ તેના લગ્નના ચૂડા સેટને લઈને ખૂબ જ સંવેદનશીલ હોય છે અને પોતાના આઉટફિટ અનુસાર યુનિક કન્સેપ્ટ ઉપર તેની ખરીદી કરતી હોય છે. આ વર્ષે સુરતમાં ખાસ કરીને ચૂડા સેટમાં સોનામાં જોવા મળે તેવા કન્સેપ્ટ ઉપરની ડિઝાઇનના જ ચૂડા મહિલાઓની પસંદગી બન્યા છે. લગ્ન કરનાર દુલ્હન પીઠી, ગ્રહ સાંતક, લગ્ન કે સંગીત સંધ્યા જેવા વિવિધ કાર્યક્રમોને લઈને તેમના આઉટફિટ એકબીજાથી યુનિક કરવા ઈચ્છે છે અને તેઓ તેમના આ ખાસ દિવસને લઈને ખૂબ જ ઉત્સાહથી ખરીદી પણ કરતા હોય છે. ત્યારે હાલ મહિલાઓ વિવિધ કન્સેપ્ટ ઉપર લગ્નનો ચૂડાનો સેટ કે જે દુલ્હનના મામા તરફથી આપવામાં આવે છે તેની ખરીદી કરવામાં બિઝી છે અને ફેશનને અનુરૂપ અવનવી સ્ટાઇલના હેન્ડમેડ ચૂડા સેટ તેઓ તૈયાર કરાવી રહ્યા છે.
મારું નામ પ્રેમલ ચુડગર છે. હવે એમ જોવા જઈએ તો ચૂડાની અંદર અત્યારે ડિમાન્ડની અંદર ગોલ્ડના ચૂડા, ગોલ્ડ ટાઈપની જે કસ્ટમાઇઝ ચૂડાની અત્યારે સૌથી વધારે ડિમાન્ડ છે. રેન્જ ચાલુ થાય છે પચીસોથી માંડીને પંદર હજાર, વીસ હજાર સુધીના થાય છે ને ગોલ્ડ પ્યોર નાઇન વન સિક્સના જે ચૂડા બને છે.
સુરતના ચૌટા બજાર વિસ્તારમાં આવેલા વર્ષો જૂના ચૂડા અને બંગડીના વેપારીને ત્યાં મહિલાઓ તેમણે પસંદ કરેલી ડિઝાઇન લઈને જાય છે અને ત્યાં હાજર પાંચસોથી વધુ પ્રકારના વિવિધ ડિઝાઇનના બીબામાંથી પસંદગી કરીને એક્રેલિક ચૂડાની ડિઝાઇન નક્કી કરે છે. ત્યારબાદ તેમણે જે રીતે આઉટફિટ તૈયાર કરાવડાવ્યા છે તે અનુસાર વર્ક કરાવડાવે છે. વાત માત્ર અહીં જ પૂરી થતી નથી, પરંતુ કેટલીક શ્રીમંત મહિલાઓ તો સોનું લઈને આવે છે અને તેમની પસંદ કરેલી ડિઝાઇન પ્રમાણે અહીં ચૂડા સેટ તૈયાર કરાવે છે. એકવીસમી સદીની મહિલાઓ ખાસ કરીને હેન્ડીક્રાફ્ટ કરેલી કુંદન, જડતર અને સ્ટોન વર્કના ચૂડા વધુ પસંદ કરી રહી છે. આ વર્ષે ખાસ કરીને જે રીતે પ્યોર ગોલ્ડમાં તૈયાર થયેલી ચૂડીની ડિઝાઇન હોય છે તેવી જ ડિઝાઇન ઇમિટેશન ચૂડા સેટમાં જોવા મળી રહી છે. એટલે કે આ વર્ષે દુલ્હન એન્ટિક ગોલ્ડ ડિઝાઇન કે જે જડતર સ્વરૂપે કરવામાં આવી છે તેવા ચૂડા સેટની ડિમાન્ડ કરી રહી છે. તેને માટે હજારોથી લાખોની અમાઉન્ટમાં પૈસા ખર્ચવા માટે પણ તૈયાર થતા હોય છે, કારણ કે તે તેમની મનપસંદ ડિઝાઇન હોય છે.
વીસ હજારથી માંડીને લાખ રૂપિયા સુધીના થાય છે. એટલે જેવું કસ્ટમરની જેવી ડિમાન્ડ હોય તે રીતે કસ્ટમાઇઝ આપણે ચૂડા બનાવીને આપીએ છીએ. એન્ટિક વર્કમાં અત્યારે સૌથી હાઈએસ્ટ જડાઉનું કામ ચાલે છે, જેમાં કુંદન વર્ક આવે છે, મીના વર્ક આવે છે અને હાઈ મીનો જે અત્યારે સૌથી હાઈએસ્ટ ચાલી રહ્યો છે કે એની અંદર ગ્લેર આવે છે સોનામાં મીનાની સાથે, એ સૌથી અત્યારે હાઈએસ્ટ ચાલી રહ્યો છે.